નમસ્કાર. પ્રાકૃતિક ખેતી અને દેશી ગાયનું પાલન, આ માત્ર કોઈ પરંપરા નથી, પણ સાચું કહું તો ખેતીનું ભવિષ્ય છે. પણ ઘણીવાર એનો જે નિભાવ ખર્ચ છે ને, એ એક મોટો પડકાર બની જાય છે. તો બસ આ જ પડકારને પહોંચી વળવા માટે સરકાર એક ખાસ યોજના લઈને આવી છે. ચાલો આજે એને વિગતવાર સમજીએ.
જુઓ, સરકારનો હેતુ એકદમ સીધો અને સાદો છે. આખા રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવું અને એ માટે ખેડૂતોને સીધી આર્થિક મદદ પહોંચાડવામાં આવી રહી છે, જેથી આ જે ટકાઉ ખેતીની પદ્ધતિ છે એને અપનાવવાનો રસ્તો બધા માટે થોડો વધારે સહેલો બને.
પણ મનમાં એક સવાલ જરૂર થાય, બરાબર ને, કે આખી યોજનામાં દેશી ગાય પર જ આટલો બધો ભાર કેમ મૂકવામાં આવ્યો છે? એનું કારણ એ છે કે પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય એ બંનેને તમે એકબીજાથી અલગ કરી જ ન શકો. અને સાચું કહું છો તો આ જ આખી યોજનાનો મુખ્ય પાયો છે.
એકદમ સાદા શબ્દોમાં સમજીએ ને તો પ્રાકૃતિક કૃષિ એટલે એવી ખેતી જેમાં કોઈ જ રાસાયણિક ખાતર કે ઝેરી દવાઓનો ઉપયોગ ન થાય. બધું જ કુદરતી. અને આ પદ્ધતિનું હૃદય કોણ છે? એ છે દેશી ગાય. દેશી ગાય વગર તો પ્રાકૃતિક ખેતીની કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
તો બરાબર, આ જે આટલું મહત્વનું જોડાણ છે એને ટેકો આપવા માટે સરકારની આ યોજના ખરેખર છે શું? ચાલો હવે એની વિગતો પર એક નજર કરીએ.
આ યોજના એકદમ સીધી અને સ્પષ્ટ છે. જો કોઈ ખેડૂત પરિવાર પ્રાકૃતિક ખેતી કરતો હોય તો એમને એક દેશી ગાયના નિભાવ ખર્ચ માટે સરકાર તરફથી આર્થિક સહાય મળશે. અને એમાં એવું પણ નથી કે જે વર્ષોથી કરતા હોય એમને જ લાભ મળે. ના, ભલે કોઈએ હમણાં જ શરૂઆત કરી હોય, એ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે.
ઓકે, તો યોજના વિશે તો ખબર પડી, પણ હવે સવાલ એ છે કે આ લાભ કોને કોને મળી શકે છે, એટલે કે પાત્રતા માટેની શરતો અને નિયમો શું છે? ચાલો એ જાણી લઈએ.
તો જુઓ, સૌથી પહેલી અને જરૂરી વાત, અરજદાર ખેડૂત હોવા જોઈએ અને એ પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ અથવા તો કરવાનું આયોજન કરતા હોવા જોઈએ. એમની પાસે ઓળખ માટે ટેગ લગાવેલી એક દેશી ગાય હોવી જોઈએ અને એમણે પ્રાકૃતિક ખેતીની સરકારી તાલીમ પણ લીધેલી હોવી જોઈએ. હા, એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે લાભાર્થીઓએ પહેલાં અરજી કરી છે અને જેમને આ વર્ષે લાભ મળવાનો જ છે, એ લોકો ફરીથી અરજી નહીં કરી શકે.
ચાલો, હવે આવે છે સૌથી સૌથી મહત્વની માહિતી. અરજી ક્યારે કરવાની અને ક્યાં કરવાની? આ તારીખો પર ખાસ ધ્યાન આપવું પડશે.
અરજી કરવા માટેનું જે ઓનલાઈન પોર્ટલ છે એ 8 સપ્ટેમ્બર 2025ના રોજ ખુલશે અને એ વાત બરાબર યાદ રાખજો કે 17 સપ્ટેમ્બર 2025ના રોજ એ બંધ પણ થઈ જશે.
બરાબર, એટલે કે અરજી કરવા માટે મળશે ફક્ત અને ફક્ત 10 દિવસ. આટલા ટૂંકા સમયમાં જ આખી અરજી પૂરી કરવાની છે, એટલે તૈયારી પહેલેથી કરવી પડશે.
અને હા, બધી જ અરજીઓ ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. એના માટે ગુજરાત સરકારનું જે અધિકૃત પોર્ટલ છે, iKhedut 2.0, એના પર જઈને અરજી કરવાની રહેશે.
સારું, તો સમયસર અરજી થઈ જાય એના માટે શું તૈયારીઓ કરવી પડશે? ચલો, હવે અરજીની આખી પ્રક્રિયા અને કયા કયા દસ્તાવેજો જોઈશે એની યાદી પર નજર નાખીએ.
જુઓ, ઓનલાઈન અરજી કરવા બેસો એ પહેલાં કેટલાક કાગળિયા હાથવગા રાખવા ખૂબ જરૂરી છે. જેમ કે જમીનના 7/12 અને 8 અના ઉતારા, આધાર કાર્ડની એક કોપી, બેંકની પાસબુકનું પહેલું પાનું અને પેલું પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હોય એનું પ્રમાણપત્ર. આ બધું જો તૈયાર હશે ને, તો અરજી કરવાની પ્રોસેસ એકદમ ફટાફટ થઈ જશે.
અરજીની આખી પ્રક્રિયાને આપણે ત્રણ સરળ પગલાંમાં વહેંચી શકીએ. પહેલાં તો બધા જ દસ્તાવેજો તૈયાર કરી લો. પછી અરજી કઈ રીતે કરવી છે એ નક્કી કરો અને બસ, ઓનલાઈન જમા કરાવી દો. છે ને એકદમ સરળ? અરજી કરવા માટે ઘણા બધા વિકલ્પો પણ છે. જેમ કે ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે એમની મદદ લઈ શકાય છે, અથવા તો નજીકના કોઈ કોમન સર્વિસ સેન્ટર કે સાયબર કાફેમાં જઈને પણ અરજી કરાવી શકાય છે. અને હા, જો કોમ્પ્યુટરની જાણકારી હોય તો ઘરે બેઠા જાતે પણ આરામથી ઓનલાઈન અરજી કરી શકાય છે. અને આ બધી પ્રક્રિયા પાછળનો મુખ્ય હેતુ તો એક જ છે કે આપણા આખા રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે. આમ જોઈએ તો આ એક નાનકડું પગલું છે, પણ એ ભવિષ્યમાં એક મોટું પરિવર્તન લાવી શકે છે. અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન કે શું આવી સરકારી યોજનાઓ ખરેખર ગુજરાતની ખેતીનું ભવિષ્ય બદલી શકશે? શું એનાથી આપણી ખેતી વધુ ટકાઉ બનશે? આના પર વિચાર કરવો ખરેખર રસપ્રદ રહેશે.
सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।